Fatepura તાલુકામાં અનેક જગ્યાએ ભ્રષ્ટાચાર, કોન્ટ્રાક્ટરોની મેઘરાજાએ પોલ ખોલી. ફતેપુરા તાલુકાના રાવણના વરુણા ગામે રસ્તો ધોવાઈ જતા વાહન ચાલકો સામે અકસ્માતોનું ખુલ્લું નિમંત્રણ મળી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના રાવણના વરુણા ગામે આઠથી નવ મહિના પહેલા હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરીને બનાવેલા રસ્તાનો મેઘરાજાએ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો. વરુણા ગામે વરસાદમાં ધોવાયેલો રસ્તો બિસ્માર બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અવરજવર કરતા વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક ધોરણે લાગતા વળગતા તંત્ર દ્વારા રિપેરિંગ કામ કરવામાં આવે. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.